ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ એચએસસી અને એસએસસીની પરીક્ષાનું પરિણામ તાજેતરમાં જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં લઘુમતી વિદ્યાર્થીઓને શિક્ષણ આપતી એકમાત્ર તંઝીમ કમિટી સંચાલિત શાળા આશિષ વિદ્યાલય પાટણ શાળાનું એચએસસીનું સો ટકા અને એસએસસીનું બાણું પોઈન્ટ આઠ ટકા પરિણામ મેળવી સમગ્ર મુસ્લિમ સમાજનું નામ રોશન કર્યું હતું. તેમાં એચએસસીમાં એ વન ગ્રેડમાં બે અને એ ટુ ગ્રેડમાં તેર વિદ્યાર્થીઓએ રેન્ક પ્રાપ્ત કર્યા હતા. એસએસસીમાં એ ટુ ગ્રેડમાં ચૌદ વિદ્યાર્થીઓએ સફળતા મેળવવામાં આશિષ વિદ્યાલયની આ સિદ્ધિને જોતા પાટણ મુસ્લિમ સમાજના સામાજિક આગેવાનો દ્વારા સમાજના વિદ્યાર્થીઓ પ્રત્યે સતત પ્રયત્નશીલ રહેતા શાળા પરિવારના આચાર્ય સહિત તમામ શિક્ષકો, ઉચ્ચ રેન્ક પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓ અને તંઝીમ કમિટીના હોદ્દેદારો અને સભ્યોનું શાળા ખાતે સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ શાળાને વિશેષ સન્માનપત્ર એનાયત કરી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારંભનો પ્રત્યુત્તર આપતા શાળાના આચાર્ય જી આર મોમીને જણાવ્યું હતું કે શાળામાં છેલ્લા ઘણા સમયની મહેનતના અંતે બે ત્રણ પરિણામથી એ વન ગ્રેડ મેળવતા વિદ્યાર્થીઓની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે, જે શાળા માટે અને સમાજ માટે હકારાત્મક બાબત કહી શકાય. આ પરિસ્થિતિમાં સમાજના વિદ્યાર્થીઓ, વાલીઓ, સામાજિક આગેવાનો દ્વારા શાળામાં વિજ્ઞાન પ્રવાહ શરૂ થાય તેવી અવારનવાર માંગણીઓને અનુલક્ષીને સંચાલક મંડળના માર્ગદર્શન તલે આ વર્ષથી વિજ્ઞાન પ્રવાહ શરૂ કરવામાં આવ્યો છે, જેનો સમાજમાં હકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે અને શાળા પરિવારના તમામ શિક્ષકો આ શરૂઆતને કામયાબી તરફ લઈ જવા કટિબદ્ધ છે તેમ શાળા પરિવાર વતી તેઓએ ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગુલાબખાન રાઉમાએ જણાવ્યું હતું કે સમાજના વર્તમાન સમયમાં શિક્ષણની તાતી જરૂરિયાત છે અને શિક્ષણ જ સમાજનું સૌથી મોટું ધન છે, જેને અનુલક્ષીને આશિષ વિદ્યાલયના સંચાલક અને શિક્ષકો સમાજના વિદ્યાર્થીઓ પ્રત્યે ચિંતાતુર બની પ્રયત્ન કરી રહ્યા છે, તે ખરેખર કાબિલે તારીફ છે તેમ જણાવી અભિનંદન પાઠવ્યા હતા. તેમજ મૌલાના ઇમરાન શેખ દ્વારા કાર્યક્રમને અનુલક્ષીને જણાવતા આશિષ વિદ્યાલયના આ તેજસ્વી તારલાઓ તેમજ તેમની પાછળ મહેનત કરતા શિક્ષકોને શાબ્દિક રીતે બિરદાવ્યા હતા અને શાળા કે વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની જરૂરિયાત હોય તો પૂરી પાડવા આહ્વાન કર્યું હતું. તેમજ હાજી ઇબ્રાહિમ કુરેશી અને એડવોકેટ યુસુફ શેખે શિક્ષણ માટે જ્યાં પણ જરૂર પડે ત્યાં ઊભા રહેવાની ખાતરી આપી હતી. આ ઉપરાંત આ કાર્યક્રમમાં ઉસ્માનભાઈ શેખ, યુનુસભાઈ રંગરેજ, ભુરાભાઈ સૈયદ, જમાલભાઈ સોદાગર, ફારૂકી ઇકબાલભાઈ તેમજ તંઝીમ કમિટીના પ્રમુખ રફીકભાઈ મેમણ, સેક્રેટરી અબ્દુલ રઝાક શેખ, પૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી ઇકબાલભાઈ મેમણ, ટ્રસ્ટી હાફિઝ ઝાકીર અને શાળાના તમામ શિક્ષણ શિક્ષણગણ, ટોપર વિદ્યાર્થીઓ તેમજ સામાજિક આગેવાનો હાજરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ યાસીનભાઈ મિર્ઝાએ કરી હતી.
આજ રોજ પાટણ ખાતે આવેલ લઘુમતી સ્કૂલ આશીષ વિદ્યાલયનું એક પ્રોગ્રામ રાખેલ હતું, જેમાં ટોપર બારમા ધોરણમાં અને દસમા ધોરણમાં જે કોઈ પણ પાસ થયેલ છે વિદ્યાર્થીઓ, એમનું સન્માન સમારંભ સંચાલકો અને શિક્ષકો દ્વારા અને શિક્ષકોનું સન્માન મુસ્લિમ સમાજ વતી આજે સન્માનપત્ર આપી અમે કરેલ છે. તે બદલ આશીષ વિદ્યાલય જેટલી પ્રગતિ પાટણમાં થાય એવી અમારી શુભકામના.
તંજીમ કમિટી પાટણ સંચાલિત આશીષ વિદ્યાલય પાટણમાં ધોરણ બારમાં માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી પરીક્ષામાં એચએસસીમાં સો ટકા પરિણામ, એસએસસીમાં બાણું બાણું ટકા પરિણામ આવ્યું છે. અને હવે અમારી સ્કૂલ આ રીતે પ્રગતિ કરતાં કરતાં આગળ અગિયાર સાયન્સનો વર્ગ શરૂ કરવા જઈ રહી છે. દિન પ્રતિદિન અમારી શાળા સતત પ્રગતિ કરતી રહે છે અને એમાં અમારા તંજીમ કમિટી પાટણનો સતત સહકાર મળતો રહે છે.